અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં દુનિયાની એક એવી તસવીરની વાત કરીએ કે જે મોટાભાગના લોકોનું સપનું છે. આપણે ત્યાં હવે માણસોને એક હકીકત સમજાઈ ગઈ છે કે દુનિયાના દેશના 5થી 10% લોકો એવા છે કે જે ખૂબ સારું જીવન અને બહુ વ્યવસ્થિત રીતે જીવી રહ્યા છે, જેમને વારંવાર, જેમને પોલીસથી નથી ડરવાનું, એમણે રસ્તા પર જતી વખતે મોટાભાગે બ્રિજથી નથી ડરવાનું, કરપ્શન મોટાભાગે એમને સામનો નથી કરવાનો અને કાં તો કરપ્શનના પોષણ કરતામાં એ લોકો છે. એટલે જે 90% પ્રજા છે એ પ્રજા છે, એની સાથે ઘેટા જેવો, ઘેટા કરતા કીડા મકોડા જેવું વર્તન કરવામાં આવે છે. એટલે લોકો ઈચ્છે છે કે ગમે તેમ કરીને ત્યાંથી ત્યાં જતા રહે. એટલે જે ગરીબ છે એને મિડલ ક્લાસમાં આવવું છે, મિડલ ક્લાસને અપર મિડલમાં જવું છે, અપર મિડલને રીચમાં, રીચને અલ્ટ્રા રીચમાં અને અલ્ટ્રા રીચને ભગવાન સુધી પહોંચવું છે. એટલે બધાને ક્યાંક ને ક્યાંક પહોંચવું છે. એ બધામાં આફ્ટર કોવિડ સમય ખાસો બદલાયો. કોરોના પછી આપણને સમજાયું, મોટાભાગના લોકોને એ વાતનો અહેસાસ થયો કે ગમે તેટલા રૂપિયા બચાવીને રાખ્યા હોય, કાલે શું થવાનું છે ખબર નથી. ભારતીય માણસ હંમેશા પોતાની આવનારી પેઢી માટે કશુંક છોડીને જવામાં માને છે. એ કશુંક છોડીને જવામાં મોટાભાગે પર્યાવરણ કે એવું બધું બહુ માન્યું નથી હાલની પેઢીએ, તો એ છોડીને જવામાં રૂપિયા છોડીને જવામાં માને છે કે મારા છોકરાને ઘર બનાવી આપું, મારા છોકરાના સરસ લગ્ન કરાવી આપું, હું સમાજમાં વટ પાડી દઉં, ચાર માણસો જોવા જોઈએ, કહેવા જોઈએ. એ પ્રકારમાં માનસમાં રહેતો માણસે એણે અચાનક કોવિડમાં જોયું કે આખા ઘરને તાળા વાગી ગયા, ઘરમાં રહેતા બધા જ માણસો મૃત્યુ પામ્યા, કોઈ ચિતાને અગ્નિ સંસ્કાર કરવા માટે પણ નહોતું. અંતિમ દ્રશ્યો આટલા પીડાવાળા જોયા પછી માણસ શું કરી શકતો હતો? ઘણું બધું કરી શકતો હતો, ચોખ્ખા વાતાવરણ માટે કોશિશ કરતો. એણે જોયું કે લોકડાઉન હતું તો વાતાવરણ કેટલું બદલાઈ ગયું, પણ માણસે પરિસ્થિતિથી ભાગવાનું નક્કી કર્યું અને એટલે શરૂ થયું ટુરિઝમ. મોબાઈલથી આપણા હાથમાં દુનિયા મુઠ્ઠીમાં આવી ગઈ છે. દુનિયા મુઠ્ઠીમાં આવી જવાથી માનસ ખુલી નથી જતું, મગજમાં રહેલી જે સંકુચિતતા છે એ નથી ખુલી શકી અને એના કારણે અનેક સમસ્યાઓનો સામનો કર્યા પછી બાર્સેલોનાથી એક એવી તસવીર સામે આવી છે કે જ્યાં ખૂબ મહેનતથી કાં તો કોઈ ઈએમઆઈ પર ફરવા ગયું હશે, કોઈ લોન લઈને ગયું હશે, કાં તો ખૂબ ખૂબ મોટી બચત કર્યા પછી યુરોપ ફરવા ગયેલા માણસો, એમના પર બાર્સેલોનાના નાગરિકોએ પાણીની પિચકારીઓ મારીને પોસ્ટર દેખાડ્યા અને પાછા જતા રહો એ પ્રકારની વાત કરી. ત્યાંના નાગરિકો શું કહેવા માંગે છે? એ લોકો કહે છે કે અમે ઓવર ટુરિઝમથી, કે અતિશય જ્યારે પ્રવાસીઓ આવે છે તો એનાથી અમે થાકી રહ્યા છીએ, ત્રાસી રહ્યા છીએ, એટલે તમારે અહીંયાથી જતું રહેવું જોઈએ. પ્રશ્ન એ છે કે બાર્સેલોનાના નાગરિકને જો આવતા પ્રવાસીઓ પસંદ નથી તો એમણે એમની સરકાર સાથે વાત કરવી જોઈએ અને સરકારને મજબૂર કરવી જોઈએ કે તમે વિઝા આપવાનું બંધ કરો, જેથી બહારથી વિદેશમાંથી પ્રવાસીઓ અમારે ત્યાં ન આવે. તમારે કમાવવું પણ છે, તમારી સરકારને રૂપિયા પણ જોઈએ છે, તમારી સરકાર વિઝા પણ આપી રહી છે, તમારી સરકાર બોલાવી પણ રહી છે, અને પછી ત્યાંના જ નાગરિકો એમના પર પાણી ફેંકે તો એ તસવીર બહુ શોભાસ્પદ નથી. પરંતુ છતાંય એ સામે આવી. ટુરિસ્ટ ગો હોમ એ પ્રકારના નારા ત્યાં લાગ્યા. આની પહેલા કેનરી આઇલેન્ડમાંથી પણ એ પ્રકારની તસવીર સામે આવી.
બાર્સેલોના તમે ફૂટબોલથી કદાચ એના ક્લબના કારણે પણ જાણતા હશો. સ્પેનનું સૌથી વધારે પ્રવાસીઓ જ્યાં આવતા હોય એ પ્રકારનું એ શહેર છે. એના સિવાય બાકીની બધી યુરોપના ઘણા બધા શહેરોમાં, એટલે એમ્સ્ટરડમ હોય કે વેનિસ, ત્યાં સમસ્યાઓ સામે આવી રહી છે. આની પહેલા એક સૌથી મોટું ઉદાહરણ હતું ઓસ્ટ્રિયાનું હોલસ્ટાટ કરીને એક નાનું ગામડું કે જ્યાં 800 લોકોની વસ્તી છે. હવે 800 લોકોની જે ગામમાં વસ્તી છે ત્યાં દિવસના 10,000 પ્રવાસીઓ આવતા હતા અને એના કારણે ત્યાં પણ એ સમસ્યાઓ સર્જાઈ. આખી દુનિયા ભરાઈ રહી છે, દુનિયાના શહેરો ભરાઈ રહ્યા છે, ખૂણે ખૂણામાં લોકો જઈ રહ્યા છે, પણ ગામડું અને ઘર એ બંને ખાલી થઈ રહ્યા છે. કેટલાય સમય સુધી માણસ ઇન્વેસ્ટમેન્ટના નામે 5-5, 10-10 ઘર ખરીદી રાખે છે, ભેગા કરી રાખે છે. અલગ અલગ શહેરોમાં એની પાસે ઘર હોય છે, પણ એ ઘર મોટાભાગે ખાલી હોય છે. શહેરોમાં પણ એ સમસ્યા છે. આર્થિક બાબત, સામાજિક બાબત, આ બધા પરિબળો એકબીજાની સાથે એકદમ આંટીઘૂંટીથી જોડાયેલા છે. એટલી હદ સુધી જોડાયેલા છે કે આપણી પાસે એ જવાબ જ નથી કે સામાન્ય માણસ એક ઘર નથી ખરીદી શકતો, બહારના શહેરમાં નથી જઈ શકતો, પોતાના બાળકને લઈને મૂવી જોવા માટે નથી જઈ શકતો. સામે લોકો દુનિયામાં ફરી રહ્યા છે અને 5-5, 10-10 ઘર ખરીદી રહ્યા છે અને છતાંય કોઈની પાસે સુખ સંતુષ્ટિ નામના કોઈ શબ્દો છે જ નહીં. એટલે દુનિયા આખી ફરી રહી છે તોય કોઈ ખુશ નથી. માત્ર બહારના દેશોમાં આવું થઈ રહ્યું છે એવું નથી. ગુજરાતમાં અમુક ચોક્કસ જગ્યાઓ પર કે પછી દેશના ઘણા બધા રાજ્યો, એટલે જેમ કે ગોવાનું ઉદાહરણ લઈએ તો એ પણ ઓવર ટુરિઝમનો શિકાર બની રહ્યા છે. તમે ગૂગલ પર જ્યારે સર્ચ કરો છો કે અનટચ ડેસ્ટિનેશન, જ્યાં કોઈ ન ગયું હોય એવી જગ્યાએ તમારે જવું છે, જો એ જગ્યા ગૂગલ પર છે તો આખી દુનિયા એ જ સર્ચ કરે છે કે અનટચ બીચ બતાવો, અનટચ ડેસ્ટિનેશન, અનટચ જંગલ, એવા વોટરફોલ્સ. તો જે ગૂગલ પર છે એ તમે જે સર્ચ કરી રહ્યા છો એ જ આખી દુનિયા સર્ચ કરી રહી છે. અને અનટચના નામ પર જે ખરેખર કોઈ સ્પર્શ વગરની સુંદર મજાની વર્જિન જગ્યાઓ રહી હોય છે એ ખતમ થઈ જાય છે જ્યારે ત્યાં પ્રવાસીઓ પહોંચે છે. આપણે ત્યાં ટુરિઝમ વધ્યું છે પણ સભાન ટુરિઝમ નથી વધ્યું. એટલે માણસ ત્યાં જાય છે, પ્રવાસી જાય છે, પણ એ બીચને ગંદો કરીને આવે છે. પ્રવાસી જાય છે પણ પ્લાસ્ટિક ફેંકીને આવે છે. પ્રવાસી ત્યાં જાય છે પણ કચરો કરીને આવે છે. સુંદર મજાના પાણીના પ્રવાહો અને ધોધ એને પણ ગંદા કરી રહ્યા છે. ને એટલે જ અમે જ્યારે ઘણીવાર વિચારીએ કે આપણે આટલો સુંદર આપણો ગુજરાતનો પૂર્વ પટ્ટો, એની એટલી સુંદર જગ્યાઓ આવેલી છે કે જ્યાં કોઈ નથી જતું, ત્યાં કોઈએ જવું એ શું કામ જોઈએ જો એને ગંદી જ કરવી છે તો? ટુરિઝમના નામ પર સ્થાનિકોને ના રોજગારી એટલી બધી મળી રહી છે, એ ગુજરાતની વાત હોય કે બાકીની બધી જગ્યા પર. જ્યારે ટુરિઝમ વિકસે છે, એ જગ્યાઓનો ખૂબ વિકાસ થાય છે, ત્યારે મોટા ભાગે દેશની મોટી કંપની કે પછી દુનિયાની મોટી મોટી ઇન્ટરનેશનલ બ્રાન્ડ કે કંપની એ જ ત્યાં આવીને પોતાનો વેપાર મૂકે છે. એ વેપાર જ્યારે ત્યાં મૂકે છે ત્યારે સ્થાનિકોને ત્યાં નોકરી મળે છે, પણ એ નોકરી એ જ હોય છે જે કદાચ એને બીજે ક્યાંય મળી રહેતી. એટલે એ નોકરીમાં એવી વિપુલ તકો એવી નથી હોતી કે એણે કાં તો એ હોટલમાં વેટર બનવાનું છે, કાં તો બીજી કોઈ એ પ્રકારની નોકરી કરવાની છે. એમાં એ કશું ખોટું નથી, પણ સાથે સાથે નથી એની પાસે એવી તક નથી હોતી કે એની જમીન છે જેને કોઈ સહાય મળે ને એ પોતે ત્યાંની સ્થાનિક રેસ્ટોરન્ટ શરૂ કરે, એ પ્રકારની એની તાલીમ પણ નથી હોતી. અને એટલે જ ટુરિઝમ એ બહુ જ સુંદર અને ગ્રો થઈ રહેલી ઇન્ડસ્ટ્રી છે, પણ એની સાથે આવી રહેલી ચેલેન્જીસ, એના પડકારો અને સભાન ટુરિઝમ જ્યાં સુધી આપણે નહીં કરી શકીએ ત્યાં સુધી એ સમસ્યા રહેવાની છે. આજે બાર્સેલોનાના લોકોએ પ્રવાસીઓના મોઢા પર પાણીની પિચકારીઓ મારી છે અને હોર્ડિંગ્સ બતાવ્યા છે. તમે યુરોપ ફરવા જાઓ તો ચેક કરીને જજો કે ત્યાંના દેશો, ત્યાંના લોકો એ તમને આવકારવા માટે, સ્વીકારવા માટે પોતાની બાહો ફેલાવીને તૈયાર છે કે પછી તમારા મોઢા પર પાણી ફેંકવાના છે, કેમ કે તમે ખૂબ મહેનતથી ભેગા કરેલા પૈસા, એ સપનું, યુરોપ જોઈશું, દુનિયા જોઈશું એમ કરીને ત્યાં જાઓ છો, પણ એ દેશના નાગરિકો તમને નથી આવકારી રહ્યા. ખૂબ વિચારીને જજો જ્યાં જાઓ ત્યાં, અને ખાસ એ ધ્યાન રાખજો કે ગામડાનું ઘર છે, વર્ષો સુધી એનું તાળું એ નથી ખુલતું. એકવાર ખુલીને જોજો કોઈ વાર, તો કદાચ ત્યાંની જે હવા છે એ પણ એટલી જ સારી લાગશે. બંને પ્રકારનું ટુરિઝમ સાથે સાથે બેલેન્સ થઈને વધે એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.